હવ. આખા રીંગણનો જબરજસ્ત પ્રોગ્રામ કર્યા પછી હવે પાછા મરચાંનો પ્રોગ્રામ. આખા રીંગણના બે વખત પ્રોગ્રામ થયા, બીજી વખતે વિડીયો નહોતા ઉતારી શક્યા, પણ આ વખતે આખા મરચાં છે, ભજીયા બનાવવાના છે. પાછી અમારી એની એ ટોળી, સીનીયર સીટીઝન નહીં પણ યુવાનો, મહેનત બધી ચાલુ થઈ ગઈ છે. અને સરસ મજાનું કટિંગ બટિંગ કરી. એટલે ભાઈ, ચવાણું કેમ લાવ્યો છો? ચવાણાવાળા ભજીયા બનાવવાના? હે, તો ભાઈ, આ તો બાલાજીનું ચવાણું બવાણું નાખીને બનવાનું છે. તો અહીંયા જતા રહીએ આપણે. મજા.
મજા મજા.
અહીં શેકાઈ રહ્યો છે લોટ. મરચાના જ ભજીયા છે, બીજા નહીં યાર, મેથીના. હા, બોલતા નહીં, મૂડ લાગતો નહીં. તો ભાઈ, મેથીના ભજીયા છે, મેથીના મને પ્રિય ભજીયા છે. એટલે આખો ભજીયાની પાર્ટીનો આખો વિડીયો લઈએ આપણે, મજા કરીએ.
હું પેલા બનાવી દઉં. આ લીંબુ નાખી દઉં ને.
ઉપરા છાપરી આ બધા પ્રોગ્રામ આપણે કરવા લાગ્યા છીએ. આમ આમ નક્કી થઈ જાય છે અંદર શું થાય છે, પ્રોગ્રામ ચાલુ ને ચાલુ રહેશે.
નક્કી જ થઈ જાય. અંદરથી એવું થાય કે આજ ભજીયા ખાવા છે તો પ્રોગ્રામ થઈ જાય.
તો આ બધા પ્રોગ્રામ કોના મગજમાં જાગૃત થાય?
એ બધા બેઠા હોય ચાર પાંચ જણા, બધાના મગજમાં.
એવું એમ ને?
હા.
તો આજે શેનો પ્રોગ્રામ છે?
આજે ભજીયાનો છે.
કયા કયા ભજીયા બનવાના?
મેથીના ભજીયા છે, બટેકાની ચીપ છે, પછી આપણે મરચાના, ભરેલા મરચાના ભજીયા છે, ટામેટાના ભજીયા છે, અલગ અલગ જાતના છે.
કરીએ તારે ભજીયાની મોજ.
હા, મોજ કરી લઈએ ભાઈ.
લીલું લસણ, આદુની પેસ્ટ, પછી મરચાં વાટેલા, મેથી, અવાજ બહુ થાય છે, બીજો બધો અવાજ આવતો હશે, લીંબુ. આ મસ્ત મજાના અમારા રમેશભાઈએ, યોગેશભાઈએ આ બધા મરચાંને પેલા એ કરી દીધા છે, ફાડી અને અંદર લીંબુ કરી દીધું છે. હવે આ મસાલો ભરવાનો છે અને ચવાણું ભરવાનું છે. આ ચવાણું વટાઈ રહ્યું છે. આ યોગેશભાઈ, આ પેલા લાલ મરચાં ભરવાનું ચવાણું?
હા, લાલ મરચાં.
બોલો ને યાર.
હા હા સાહેબ, લાલ મરચાં.
હા, લાલ મરચામાં ચવાણું ભરવાનું. બીજું શું ભરવું પડે?
મેથી, લીલું લસણ.
બધું ભરવાનું અંદર?
બધું ભરવાનું.
ઓકે. તો ભાઈ, કામમાં વ્યસ્ત છે, વાતોમાં વ્યસ્ત છે, મોજમાં વ્યસ્ત છે. એક ફ્લેટ ખાલી છે, એમાં પોઝિટિવ પાર્ટીઓ થાય છે અમારી. જુઓ ભાઈ.
ધોવાઈ રહી છે ચકાચક. અને આ જુદો સગડો આ પ્રોગ્રામ માટેનો. મસાલા રેડી છે. મોજ ભજીયા કેવા બને છે ચાખી અને બધાના રિએક્શન જોવાના છે. તો બાલાજીના ચવાણામાં ફર્સ્ટ ક્લાસ લીલા ધાણા મિક્સ કરવામાં આવ્યા છે અને આ લાલ મરચાની અંદર ફાડેલા છે, એમાં ભરવામાં આવશે.
એ ભણા, ઓકે, એમાં હું છે, હું દેવા આવતો હતો પણ તાર રમેશ મામા મને કે ભાણા હવારે લઈ આવજો, અત્યારે મરચા ઓલા ભજીયાનો પ્રોગ્રામ હતો ને.
મરચામાં માવો ભરાઈ ગયો છે, એના મરચા તરાઈ રહ્યા છે. આ મેથીનું તૈયાર છે, આ બટાકાની ચિપ્સ પડશે આમાંથી અને આખી બધી ટોળી. દર પ્રોગ્રામમાં ભાઈ પ્રવીણ કાકાની મહેનત ખૂબ હોય છે. આમ તો બધાની હોય છે, યોગેશભાઈ બધાની, પણ આ ખાવાનું બનાવવાની માસ્ટરી છે ભાઈ. બધાને મોઢામાં પાણી આવતું હોય એવું દેખાય. તમારે લાર પડી હોય એવું લાગે છે. હા, લાર પડતી હોય એવું લાગે છે. હવ પંકજભાઈ આવી ગયા છે અને આ એવા કામે વળગી પડ્યા છે. અને અહીંયા ભજીયા પાર્ટીની મોજ ચાલુ થઈ ગઈ. કેવા છે ભાઈ ભજીયા, કેવા છે? ભર શિયાળામાં ઠંડી લાગી, બહુ તીખા લાગે છે. હે, આ દાલ ચમકી ગઈ. બધાની મોજ છે ભાઈ ભજીયા ખાવાની ચકાચક. દહીં, છાશ છે કે દહીં છે? છાશ છે. આ ચટણી કોઠાણી ચટણી છે, મસ્ત. સૌથી વધુ બેટિંગ તમે કરી છે, તમને તો વિડીયોમાં લેવા જ પડે. મરચા ને મારથી એક નહીં ખવાય એટલા તીખા હતા. કેવા રહ્યા તીખા હતા ને? એક જ ખાધો ને? તમે કેટલા ખાધા? એક જ તીખા. તમે તીખા ત્રણ. તમે એક એક ત્રણ. અહીં બની રહ્યા છે મરચાવાળા તો પૂરા ભાઈ. હવે મેથીના બની રહ્યા. કેટલા મરચાના કેટલા ખાધા? મેં તો એક જ ખાધું, બહુ તીખું હતું. પ્રવીણ કાકા માટે રહ્યા કે ના રે? મને છે ને ના કે પેલો રોધનાર ભૂખ્યો મળી જાય.
બલેનો ગાડીની પાર્ટી હે ને. ફૂલ બેટિંગ કરી છે ચિંતનભાઈ, હે?
મોજે દરિયા. આવો પ્રોગ્રામ દર મહિના એક થવો જોઈએ.
કે તમારે જ કરવો પડશે.
રણછોડ આનંદ મંગલમય.
હા, જયંતિલાલ, શું કહે છો?
બહુ તીખું લાગ્યું.
એ લાગે જ છે, પરસેવો પરસેવો છો.
એના ઘરવાળાની હાય લાગી છે.
હા, એ એકલા ખાવા આવ્યા ને એટલે ફૂકી ફૂકીને ખાવું પડે જ નહીં. થાક લાગ્યો કે નહીં? થાક બાક લાગ, બોલતા નહીં યાર તમે. આમ ભજીયા ખવડાવવાનો જ આનંદ મળે છે તમને, હે ને? ખાવાનો નહીં, ખવડાવવાનો આનંદ. ભૂદેવની જય હો. તો અમારી સોસાયટીના વડીલો સાથે અમારી આજે મને ખાસ બોલાવે છે ને ખૂબ મોજ પડે છે. બધા સાથે મળી હળી મળી અને ભજીયા ભજીયા ખાઈએ છીએ. આગળ આખા રીંગણનું બે વખત શાક બનાવ્યું. સાચે જીવન જીવવાની આ રીત છે, જેના અન્ન ભેગા એના મન ભેગા. તો આ બધા મારા મિત્રો જ છે, જેની સાથે હું ઊંડે સુધી જબરજસ્ત જીવનને માણી શકું છું અને એમનો આભાર કે મને એ યાદ કર્યા વગર રહેતા નથી. ફરીથી પુનઃ આભાર સાથે આ વિડીયો પૂરો કરીએ છીએ. ફરી સીનીયર સીટીઝન સાથે ફરી ક્યારેક મોજ કરીશું અને વિડીયો બનાવીશું. સીનીયર સીટીઝન નથી, પણ આ તો અમારી સોસાયટીના યુવાનો છે, યુવાનો. આભાર.